સિહોર વોર્ડ નંબર 4 congress નગરસેવક જયરાજસિંહ મોરીએ સ્વસ્તિક સોસાયટીના રહીશોના પ્રશ્નને લઈને ચીફ ઓફિસરને રજૂઆત કરી.
સિહોર નગરપાલિકા વોર્ડ નંબર 4ના congress નગરસેવક જયરાજસિંહ મોરી દ્વારા સ્વસ્તિક સોસાયટીમાં છેલ્લા ઘણા વર્ષોથી અનેક સમસ્યાઓ ઘર કરી ગઈ હતી. આજરોજ જયરાજસિંહ મોરી દ્વારા સ્વસ્તિક સોસાયટીના સ્થાનિક રહીશોને સાથે રાખીને ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં લો પ્રેશરથી પાણી આવવું, મોડી રાત્રે પાણી આવવું, ગટર લાઇન ચોક થઈ જવાથી ગટર બેક મારવી તથા બાજુમાં રહેલ ચેકડેમમાં ઉપરથી ગટરનું પાણી એકઠું થવાના લીધે રોગચાળાની દહેશત જેવા પ્રશ્નો મુખ્ય હતા. ચીફ ઓફિસર દ્વારા તમામ પ્રશ્નો સાંભળી તેનું નિરાકરણ લાવવા ખાતરી આપેલ તથા જરૂરી સર્વે કરવા જવાબદાર અધિકારીને સૂચના આપેલ.
પ્રશ્નો છે ને, હું આ બધાને ખીજાણો, તમે અત્યાર સુધી બોલ્યા કેમ નહીં કોઈ?
હમ હમ હમ
તમે રજૂઆત તો કરવી પડે, એટલે હું લઈને આવ્યો.
એટલે નહીં બોલવાનું સાહેબ એક રીઝન અમારું એવું હતું કે અમારો વોર્ડ છે ને એનું વિભાજન એવું કરી નાખ્યું કે અડધો 4 નંબરમાં આવી ગયો, અડધો
હમ
હવે તો પાંચમાં હવે કયું કોને કેવું, ચારમાં કેવું, પાંચમાં કેવું, કોને કેવું?
5 નંબરમાં, એટલે અમારું કોઈ છે નહીં કરવાવાળું કામ અને કોઈ આવ્યું જ નથી આજ સુધી. પણ પછી હવે જયરાજભાઈ અમે બે ત્રણ જણા મળ્યા આવ્યા તો તમને એને સહકાર મળ્યો, અમે બધા એટલા માટે રજૂઆત કરવા આવ્યા છીએ.
હમ.
ડેમ વાળો
એક 40 વર્ષ પહેલા સાહેબ.
એટલે સ્વસ્તિકની અંદર ટૂંકમાં લો પ્રેશર નો ઇસ્યુ છે.
એક લો પ્રેશર નો ઇસ્યુ છે.
બસ, હા, એ બહુ મોટો મોટો ઇસ્યુ છે.
અને પીળું પાણી આવે છે સાહેબ, પીળું
વોર્ડ નંબર 4 માં જ આવે.
આ ચાર
પાણી આવે છે, પાણી બહુ દૂષિત આવે છે.
4 નંબરમાં તો મને જરાક બતાવે કઈ
હા, પાણી હાવ ધીમું આવે. હા, પાણી હાવ
ધીમું નહીં, કાળું પાણી આવે.
ધીમું નહીં.
કાળું પાણી આવે થોડું ને ધીમું પાણી આવે બહુ.
હમણાં તો હવે શું આવું પાણી આવ્યું છે એવું છે.
એમાં સાહેબ મારા ઘરે બોર છે, મારા ઘરે અંડરગ્રાઉન્ડ ટાંકોમાં છે ને પાણી અમે બહુ યુઝ ઓછું કરીએ છીએ આપણે નગરપાલિકામાં,
હા,
રેગ્યુલર એવું ડોળું નથી આવતું, પણ ઘણી વાર એવું બની શકે છે કે
પણ આ લોકો
ઘણી ફેરી આવે.
હા,
એ આની પેલા બંધ હોય, માનો એ 20-25 દાડા કે મહિના દેવાડા પેલાની વાત હતી. પછી તો રાખી તમે પેલો ક્લોરિનેશન એનો રજીસ્ટર લખે છે ને દરરોજ કેટલો ક્લોરિન નાખે છે ને બધું મેન્ટેન કરાવવા જો અહીંયા.
ક્લોરીન ચાલુ, ક્લોરીન પ્રોટેક્શન બે ચાલુ. કાલે આટો માર્યો હતો મેં.
હા,
ઓલો ડેમ વાળો.
અને પાણીના ટાઈમનું.
ભાઈ આ લો પ્રેશર વાળો જે ઇસ્યુ છે તો કે વર્ષોથી લો પ્રેશર છે.
એટલે આજનો મેસેજ જો હવાનું પમ્પિંગ બંધ છે એટલે ટાંકો જેટલો ભર્યો એટલો ખાલી થઈ જાય.
એનું કયું પંપ છે?
એક મિનિટ, એક મિનિટ, એક નીતિનભાઈ, એક સોસાયટીમાં ત્રણની લાઈન જ નાખી લીધી.
પાણી હાવ ધીમું આવે પાછું.
હમ
એમાં પછી રહેણાંકી મકાન વધતા જાય, બે એક પ્લોટમાં બે ભાઈઓ અલગ અલગ થયા હોય એટલે કનેક્શન વધ્યા હોય.
હમ
આજની તારીખમાં એ ત્રણની લાઈન જ છે, એટલે પાણીનું પ્રેશર જમીનથી 1 ઇંચ લાઈન હોય, અડધાની લાઈન, તો એમાં પાણી નીકળતું નથી, પાણીની સપ્લાય વધારે.
હમ હમ હમ
આ અંગે મેં પોતે લેખિત અને મૌખિક બે વસ્તુની ફરિયાદ કરેલી છે અગાઉ જે તે સમયે, પણ આજે તારીખ સુધી પરિણામ નથી આવેલું.
હમ
ગયા સમયના કોર્પોરેટરને તે રજૂઆત કરેલી છે, પણ એ પરિણામ શૂન્ય આવેલું છે.
હમ.
પણ હવે આ નવી
લાઈનો ચેન્જ કરવી પડે એવું છે.
હા, લાઇટનો જે.
લાઈન તો ફરજિયાત 110% સાહેબ બદલાવી જ પડે, પણ એ તમે રૂબરૂ સાહેબ સ્થળ ઉપર આવો.
એટલે તો અમુક વિસ્તારમાં નથી નાખવાની નલ સે જલનો, બરોબર?
20 વર્ષ 2.5 વાગે પાણી આવે.
તો એને તમે રિપ્લેસ કરીને જે રિક્વાયરમેન્ટ છે ત્યાં તમે નખાઈ દો. આ માન લો અત્યારે નલ સે જલનો પ્રોજેક્ટ છે, એની અંદર આપણે ખબર છે કે અમુક વિસ્તારમાં લાઈન નથી જ જરૂર, તો પછી ડિઝાઇન પોઈન્ટ ને કયો એને કે તારાથી થાય એમ છે કે નથી થતું?
નથી નાખવા દે
આ એને 15 દી પહેલા, કેટલા દી પહેલા કીધું હતું કે ગામમાં જ્યાં જ્યાં લાઈનની રિક્વાયરમેન્ટ છે તો તમે નકશો બનાવીને આપો, ફોન કરો એને.
અને બોલે અને
અને 25 30 વર્ષથી એની પાઇપ નથી.
એને નકશો બનાવીને રજૂ કરવાની સૂચના આપી હતી કે ગામમાં જ્યાં પાણીના ઇસ્યુ હોય તમે એનો મને નકશો બનાવીને રજૂ કરાવો અને એને મંજૂરી અપાવો.
હિમાંશુભાઈને હિમાંશુભાઈને કે નીરુભાઈને?
કેટલા મીટરની છે કે 4-5 કિલો?
4. હા, એ તો પીવી છે 90ની છે.
હા, એની જ વાત છે ને. તો એ મતલબ 6 ની કે એની હોય.
એ 90ની જ છે. ચાલુ રાખજો, સાહેબ ના કહી દો.
આપણે જ્યાં નલ સે જલમાં કામ ચાલુ છે ને એની અંદર પ્રશ્ન એવો છે કે અમુક વિસ્તારોની જે લાઈન છે એ નથી કરવાનું થતું કામ. મતલબ અહીંયા પાણીની લાઈનો છે જ તે, તો આ બધું ડીપીઆરમાં હતું. એટલે આપણે સૂચના એને ઓલરેડી દીધી હતી નીચે પેલા ભાઈ છે ને મુરારીભાઈ, કે ભાઈ તમે ગામમાં ઘણી જગ્યાએ લોકોની રજૂઆત છે અમુક પાણીની લાઈનો નથી ને, તો એનો સર્વે કરીને આપણે એનો ડ્રોઈંગ બનાવીને ઉપર મોકલી દઈએ કે ભાઈ આટલા લેન્થની જે લાઈન મંજૂર થઈ છે એમાં આ જગ્યા ઉપર એને નાખી દે. હે, આની જગ્યાએ વાપરે એટલે નહીં, પેલા અપ્રુવલ લઈ લઈએ અને પછી પેલું કરીએ, કારણ કે એજન્સીનું કામ એના કારણે અટકું છે અને આ બાજુ જ્યાં જ્યાં રિક્વાયરમેન્ટ હોય ત્યાં પણ નથી થતું. એટલે આવી ક્યાંય પણ રજૂઆત છે એમને ખ્યાલ જ છે, બરોબર? તો એનો ડીપીઆર કે એ રીતે ડ્રોઈંગ નવું બની જાય તો એને અપ્રુવલમાં મોકલી દઈએ, બરોબર?
સિહોર વોર્ડ નંબર 4 સ્વસ્તિક સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી પાણીનું પ્રેશર ન આવતું હોવાની લોકોમાં ફરિયાદ હતી, જેના અનુસંધાને આજરોજ વોર્ડ નંબર 4 સ્વસ્તિક સોસાયટીના રહીશો દ્વારા ચીફ ઓફિસર સાહેબને આજે રૂબરૂ મુલાકાત કરી અને પોતાના પ્રશ્ન વર્ણવ્યા. ત્યારે ચીફ ઓફિસર સાહેબે પણ એમની પૂરતી સ્થળ તપાસ કરીને અને પાણીના પ્રેશર અંગેનું નિરાકરણ લાવવાની અમને બાંહેધરી આપી છે. તદુપરાંત ત્યાં જે ચેકડેમ આવેલો છે અને એ ચેકડેમમાં ગટરનું ત્યાં પાણી એકઠું થાય છે, જેના લીધે સ્થાનિક રહીશોમાં રોગચાળાની ભીતિ પણ ફાટી નીકળે છે, તો એનો પણ વૈકલ્પિક રસ્તો કરવાની સાહેબે ખાતરી આપી છે. અને જે ગટર લાઇન જે છે તે સોસાયટીમાં એનું જે નિકાલ જોઈએ, નિકાલની જગ્યા પેક થઈ ગયેલી હોવાથી ગટર બેક મારે છે અને લોકોના ઘરે ઘરે ગટર ઉભરાવાની પણ સમસ્યા છે. એની પણ રજૂઆત કરતા એમની સ્થળ તપાસ કરી અને ગટર લાઇન અંગે પણ યોગ્ય કરવાની ચીફ ઓફિસર સાહેબે ખાતરી આપી છે. એટલે સ્વસ્તિક સોસાયટીના રહીશો દ્વારા આજરોજ પોતાની સમસ્યાઓ વર્ણવી છે અને એવો આશા રાખે છે કે જલ્દીમાં જલ્દી એમની સમસ્યાઓનું નિરાકરણ આવશે.
WhatsApp number જ છે ને?